નમસ્કાર, હું પ્રવીણ. દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય અને મધ્ય ગુજરાતમાં વડોદરાની વાત કરીએ, પરિસ્થિતિ એવી છે, મેઘ પ્રકોપના કારણે હાલાકીના દ્રશ્યો છે અવિરત અમુક કલાકોથી, અને આ જ પરિસ્થિતિમાં લોકોએ રાત વિતાવી છે. ઘણી જગ્યાએ જે દ્રશ્યો આવ્યા ગઈકાલથી કે કમરડૂબ પાણી જ્યારે ઘરમાં કે સોસાયટીમાં ભરેલા હોય અથવા તો કુદરતી આફત છે, ઘણી જગ્યાએ કૃત્રિમ આફત પણ છે જેના કારણે પાણી ભરેલા હતા. તો વડોદરાથી લઈને સુરત સુધી જે દ્રશ્યો છે, હવે આ દ્રશ્યો વચ્ચે સવાલ એ થાય, ગઈકાલે કંટ્રોલ રૂમમાં અધિકારીઓથી માંડી નેતાઓ પહોંચ્યા, પરંતુ લોકસેવક જે ચૂંટણી સમયે દરેક વોર્ડમાં ગલીએ ગલીએ ફરે છે, કાપલી આપે છે, સિનિયર સિટીઝન એટલે કે વડીલ મળે તો પગે પણ પડે છે, આશીર્વાદ પણ લે છે, કેમ કે વોટની જરૂર છે, ધારાસભ્ય બનવું છે, મંત્રી બનવું છે. ઘણા બધા અપવાદ છે, એવું નથી. ઘણા નેતાઓ આ પ્રજા જે મુશ્કેલીમાંથી પીસાઈ રહી છે તેમના વચ્ચે પણ છે, જ્યાં સુધી 45-50 લાખની ગાડી પહોંચે ત્યાં સુધી જાય પણ છે. ઘણા ઓછા નેતાઓ છે જે હોળીમાં જાય છે, એવું નથી કે માત્ર અહીંયા ટીકા કરવા જ બેઠા છે, પરંતુ જે સ્થાનિકોનો અવાજ ઉઠી રહ્યો છે જમીની સ્તર પરથી કે સાહેબ 36 કલાકથી આવી હાલત છે તો અમારા ધારાસભ્ય ક્યાં છે? જ્યારે એકથી વધુ વિસ્તારમાં સ્થાનિકોએ આ વાત કરી તો અમને થયું જરા અમે પણ સવાલ કરી લઈએ, અથવા તો જે જે વિસ્તારોમાં ખરેખર પરિસ્થિતિ ખરાબ છે ત્યાંના ધારાસભ્ય અથવા તો ધારાસભ્ય જો મંત્રી બન્યા હોય તો તે કેટલા વિસ્તારમાં ફરક્યા છે, અથવા તો એ વિસ્તારથી એટલે કે જે પ્રજા છે તેના મત વિસ્તારની તેનાથી સોશિયલ ડિસ્ટન્સ કેળવી લીધું છે. તો ઘણા બધા નામો આવ્યા. વડોદરામાં જે ફાયર વિભાગની જે બોટ છે, ફાયર બ્રિગેડની ટીમ જે રેસ્ક્યુ કરી રહી છે, ગઈકાલ સુધીના દ્રશ્યો એવા હતા, રાતના દ્રશ્યો હતા અને વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી વટાવી ચૂકી છે, રસ્તા પર ગમે ત્યાં મગર પણ ફરતા દેખાય. તો આ તમામ પરિસ્થિતિઓમાં ટાઉન પ્લાનિંગ લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ, આ મંચ ઉપરથી ઘણી બધી વખત સવાલ પણ ઉઠ્યો. પણ હવે થોડા સુરતના પણ દ્રશ્યો લઈ લો, કેમ કે સુરતમાં પણ એ પ્રકારની સ્થિતિ છે. અને સુરતના જે આકાશી દ્રશ્યો છે, બીઆરટીએસ ટ્રેક હોય, રોડ રસ્તા હોય, ખાડીનો જે વિસ્તાર છે, ખાડી ઓવરફ્લો થતા સ્થાનિકો સાથે વાત થઈ, એમને કહ્યું કે 36 કલાકમાં તો અમારે વરસાદ નથી, પરંતુ આ ખાડીનું જળસ્તર વધી રહ્યું છે, પાણી વધી રહ્યું છે. ગઈકાલે પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો આ રેસ્ક્યુ વચ્ચે પરેશાની એ છે કે ઘણા નેતાઓ છે, ઘણા નેતાઓ ભૂગર્ભમાં છે. જે દ્રશ્યો જો છો એક પછી એક, અને આ તમામ દ્રશ્યો વચ્ચે આકાશી દ્રશ્યો, ખાડી પૂર કેટલું સંકટજનક છે, ખેતર હોય, સોસાયટી હોય, રસ્તાઓ હોય, આ તમામ સ્થિતિ છે. હવે આ પાણી ઉપરથી આવ્યું છે અથવા ખાડી ઓવરફ્લો થઈ, અને ખાડી ઓવરફ્લો થઈ તો જે વિસ્તાર છે પર્વત પાટિયાથી લઈને બધી જ જગ્યાએ સ્થાનિકો કહી રહ્યા છે કાપડ મિલો બની ગઈ, કારખાનાઓ બની ગયા, ગીચ વિસ્તાર થઈ ગયો. તો આ તો કૃત્રિમ આફત છે.
તો એ બની ગયું ત્યાં સુધી નેતાઓની આંખો નથી ઉઘડતી. આ રસ્તાઓ છે, કોઈ વિલે પાર્લેમાં કોઈ પૂર આવે એના દ્રશ્યો નથી, સુરતના દ્રશ્યો છે. સ્માર્ટ સિટીની સુરત છેલ્લા 3 દિવસથી જે બદલી છે અથવા તો જે એક્ઝેક્ટ છે, 8-10 ઇંચ વરસાદમાં જે થાય છે એ આ પ્રકારની પરિસ્થિતિ છે. તો આ દ્રશ્યો છે, આ દ્રશ્યોમાં નેતાઓના કેટલા દર્શન થાય છે જરા એ પણ નજર કરી લઈએ, કેમ કે ઓવરઓલ માત્ર સુરતની વાત નથી, વડોદરા પણ છે. પ્રફુલ પાનસેરિયા જે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી છે, આમ ગાયબ હતા, બપોર પછી મેદાનમાં આવ્યા. એ દ્રશ્યો પણ અમે ચલાવીશું આવશું એટલે. ઘણી જગ્યાએ તેમનો કામરેજ વિસ્તાર છે, ઘણી જગ્યાએ તેમને મુલાકાત પણ લીધી, શાળાની મુલાકાત પણ લીધી. એકાદ બે દિવાલ પડી ગઈ હતી તો ત્યાં પણ વાતચીત કરી કે શું બધું બરાબર છે કે નહીં, પણ ગાયબ છે. એ પછી જોઈ લઈએ, એક પછી એક નામ લાવો તો ખબર પડે. સંદીપ દેસાઈ 84ના ધારાસભ્ય છે. 84ના ધારાસભ્ય પણ પોતાના મત વિસ્તારમાં ગયા છે કે નહીં એ સવાલ અમે સ્થાનિકોને કરીશું, સ્થાનિકો વધારે સારી રીતે જણાવી શકશે. સંગીતા પાટીલ લિંબાયતના ધારાસભ્ય છે, સિક્કા મારવા પડે છે, ગાયબ, બાકી જગ્યાએ હાજર હોય છે. તો આ એ ધારાસભ્યો છે, એક પછી એક. ઈશ્વરભાઈ પરમાર, ઈશ્વર પટેલ પણ કહેવાય છે, ઈશ્વરભાઈ પરમાર તે પણ ગાયબ છે, ધારાસભ્ય છે બારડોલીના. તો બારડોલી વિધાનસભામાં પણ જે વિસ્તાર આવે છે ખાડીનો, ત્યાં પણ પૂરગ્રસ્ત સ્થિતિ છે. કેયુર રોકડિયા એક સમયે મેયર હતા, હવે ધારાસભ્ય છે સયાજીગંજના. સયાજીગંજના લોકો કહી રહ્યા છે કે કેયુરભાઈને શોધી રહ્યા છીએ. એકે તો એમ પણ કીધું કે મળી જાય તો કહેજો, સંપર્કમાં હશે કદાચ, પણ રસ્તા પર કેટલા છે. ચૈતન્ય દેસાઈ જે અકોટાના ધારાસભ્ય છે, ક્યાંક બોટ ફરી રહી છે, ક્યાંક પાણીમાં ગરકાવ છે વિસ્તાર. તો વડોદરાથી માંડીને સુરતના જે જે ધારાસભ્યો છે અથવા તો મંત્રીઓ છે, મનીષા વકીલ જે ધારાસભ્ય એ પણ ગાયબ છે. તો પ્રજાના સેવકો છે અને પ્રજાના સેવકો અરવિંદ લાડાણી આજે ગયા હતા. આજે ગયા કઈ જગ્યાએ એ વિડીયો પણ ચલાવી લઈએ. 28 નંબરથી છે, માણાવદરના ધારાસભ્ય છે અને 108 કહેવાય છે કે ગમે ત્યાં હાજર. થોડા એમ્બિયન્સ સાથે ચલાવજો. અરવિંદ લાડાણી સાથે જે ભાજપના જિલ્લા પંચાયતના પ્રમુખ છે બંને પહોંચ્યા હતા અને નાગલપુર ગામ હતું. હવે નાગલપુર ગામમાં સ્થાનિકો એ રીતે પોતાના પ્રશ્નને લઈને સવાલ કરવા માંડ્યા તો પછી નેતાઓ અકળાઈ ગયા. એવું પણ કહેવાય છે કે ઘર્ષણ પણ થયું, પોલીસે વચ્ચે પડવું પડ્યું, વન વિભાગની ટીમ પણ હતી. પણ મેંદરડા તાલુકાનું આ નાગલપુર ગામ છે જે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીના વિસ્તારમાં આવે છે. ખેતરોના રસ્તા, ખેતરોનું ધોવાણ, નદીના પુલ સહિતના અનેક પ્રશ્નો સ્થાનિકો લઈને બેઠા છે. અનેક વખત રજૂઆત કરી છે.
જિલ્લા પંચાયતના પ્રમુખ કહે છે કે હું કરી દઈશ, પણ શું જનતાને વિશ્વાસ નથી? અથવા તો આ પરિસ્થિતિમાં જે તુરંત મદદ કે સહાય કે રાહત જોઈએ, શું એ પહોંચી રહી છે? એ પણ એક સવાલ છે. કદાચ પહોંચી રહી હોત તો ઝપાઝપીના દ્રશ્યો ન આવ્યા હોત. ઓડિયો પણ છે, પણ થોડો મ્યુટ કરેલો છે, નહીં તો સમજાઈ જાત કે કેટલા આકરા પાણી છે સ્થાનિક આગેવાન. તો હવે આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે પ્રશ્ન એ છે કે ખરેખર લોકપ્રતિનિધિ એવું નથી, લોકપ્રતિનિધિ રસ્તા પર પણ હોય છે, અડધી રાત્રે પણ હોય છે. ઘણા લોકપ્રતિનિધિઓ છે વર્ષોથી ચૂંટાઈ આવે છે, માત્ર નામ પર ચૂંટાઈ આવે છે, કામ પર ચૂંટાઈ આવે છે. કેમ કે તમે યાદ કરો ત્યારે હાજર. એવા જ એક લોકપ્રતિનિધિ આપણી સાથે વડોદરાથી છે, યોગેશભાઈ પટેલ. ઘણી વખત આપણે જોડાઈ ચૂક્યા છીએ, ઉંમર પણ ન જશો, પણ જે ઉત્સાહ સાથે કામ કરે છે, પ્રજા વચ્ચે રહેનારા માણસ છે અને પ્રજા જ્યારે પણ મુશ્કેલીમાં હોય તો એ સંવાદ પ્રજા સાથે પણ કરે છે અને અચૂકપણે મીડિયા સાથે પણ સંવાદ કરે છે. યોગેશભાઈ, આપનું સ્વાગત છે.
હા, આભાર.
સાથે જ ભગવાનભાઈ કલસરિયા આપણી સાથે જોડાશે. પરબત પાટિયા વિસ્તારથી એ દ્રશ્યો પણ દેખાઈ રહ્યા છે કે જ્યાં ખાડીના પૂરથી લોકો ત્રસ્ત છે. યોગેશભાઈ, આપથી શરૂઆત કરીએ. યોગેશભાઈ, આજે ઓવરઓલ વાત કરી રહ્યા છીએ વડોદરા અને સુરતની. વડોદરામાં જે પરિસ્થિતિ સર્જાઈ છે, વડોદરામાં નદી પણ ભયજનક સપાટી વટાવી ચૂકી છે, બોટો દોડી રહી છે. ગઈકાલથી એક્શન રૂમ પણ કંટ્રોલમાં આવ્યું. તમને પણ જોયા, જ્યાં પણ આવે તમારે કહેવાની હતી સૂચનાઓ પણ આપી, પણ ખરેખર શું બધી જ જગ્યાએ લોકપ્રતિનિધિઓની આ હાલત છે? ખરેખર વડોદરામાં શું સ્થિતિ છે? કેમ કે વડોદરામાં પણ ઘણા ધારાસભ્યો સ્થાનિકોનું કહેવું છે, તમે તો છો મેદાનમાં, પણ બાકી બે ત્રણ ધારાસભ્યો મેદાનમાં નથી, શોધી રહ્યા છે ત્યાંના સ્થાનિકો. તો આ જે પીડાનો સમય છે અથવા તો મુશ્કેલીનો સમય છે, માનો છો કે તમારી જેમ તમામ લોકપ્રતિનિધિઓ પ્રજા સાથે રહેવું જોઈએ ત્યારે જ આંકલન થાય કે ખરેખર શું સ્થિતિ છે? યોગેશભાઈ.
હા, બોલો,
જી સાહેબ, સવાલ સંભળાયો?
શું કેવું છે આપણે?
સવાલ પહોંચ્યો? અવાજ પહોંચી રહ્યો છે?
હા, અવાજ આવે છે.
બાકી બધા લોકપ્રતિનિધિઓ કેમ જનતા વચ્ચે નથી? તમે તો છો.
ના, એટલે જ્યારે પ્રજા મુશ્કેલીમાં હોય, કોઈ પણ તકલીફ હોય, તો જનપ્રતિનિધિને બહાર આવવું જોઈએ અને કોઈ પણ પ્રશ્ન હોય એને સોલ્વ કરવા માટે સક્ષમ રહેવું જોઈએ. કારણ કે આજે જે જનતામાં એ લોકો એટલા બધા બીજી હોય છે એટલે સરકાર સામે અવાજ ઉઠાવવાની એમની કોઈ તાકાત બી નથી. કમિશનર હોય, પોલીસ કમિશનર હોય, એને સુધીને કોઈ પ્રશ્ન લઈ જવો હોય એ કરી શકે જ નહીં પ્રજા. તો એ કામ ધારાસભ્ય કે કોર્પોરેટર જ કરી શકે કે સાંસદ કરી શકે. ખાસ કરીને અમારા વડોદરા શહેરનો જે વિશ્વામિત્રીનો પ્રશ્ન છે, અમે છેલ્લા 30 વર્ષથી વિધાનસભા હોય કે અમારા મુખ્યમંત્રીની મિટિંગ હોય કે અન્ય કઈ બી હોય, કોઈ મિટિંગ હોય ત્યારે આ પ્રશ્નો ઉઠાવતા જ હોય છે.
હમ
એના માટે મેં પ્રેસ કોન્ફરન્સો બી કરેલી છે, પણ વડોદરા શહેરને આજ સુધીને કોઈ પણ મોટા પ્રોજેક્ટ મળ્યા નથી.
હમ
એ તો અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે ઇલેક્શન પહેલા આવેલા ત્યારે એમને ખુદે કીધું છે કે વડોદરા શહેરનો વિકાસ અટકી ગયો છે, પણ આજ સુધીને કોઈ પણ મુખ્યમંત્રી આવ્યા એને અમારા કોઈ બી પ્રશ્નો સોલ્વ નથી કર્યા. એટલે ખાસ કરીને વિશ્વામિત્રી જે નદી છે એ વડોદરા શહેરની મધ્યમાંથી વહે છે ને એને ત્રણ વિધાનસભા એટલે રાવપુરા, સયાજીગંજ અને માંજલપુર, નદીની બે બાજુ આ ત્રણ વિસ્તાર આવે છે.
હમ
એમાં જે મોટા ભાગનો વિસ્તાર છે નિઝામપુરા હોય, પરશુરામ ભટ્ટો હોય, કારેલીબાગ, વડસર, સયાજીગંજ, જામવા, આ બધા વિસ્તારને વારંવાર નુકસાન થાય છે. છેલ્લા 2016માં આનંદીબેને અમને એક મોટો પ્રોજેક્ટ 150 કરોડનો આપ્યો, પણ ત્યાર પછી કોઈ પણ પ્રોજેક્ટ એક બી રૂપિયો અમને એ મળ્યો નથી.
હમ
જે કઈ પૈસા મળે છે એ ગટર, પાણી કે રસ્તાના મળે છે. પણ અમારો પ્રતાપ સરોવર હોય કે આજવા સરોવર હોય કે વિશ્વામિત્રી, જો વિશ્વામિત્રીને ડેવલપમેન્ટ કરવામાં આવે એ બી લગભગ 1500 કરોડનો ખર્ચનો પ્રોજેક્ટ છે. અને વિશ્વામિત્રીને પહોળી કરવાની, સુંદર કરવાની અને એનું પાણી જે જ્યારે આજવામાં છોડવામાં આવે છે, દર 3-5 વર્ષે વડોદરા શહેરને બહુ ભારે નુકસાન થાય છે. જ્યારે જ્યારે રેલ આવે છે અને જે વિસ્તારો ગણાયા એ લોકોને, વેપારીઓને તેમજ ઝૂંપડપટ્ટી, સોસાયટીઓ, હાઈ રાઇઝ બિલ્ડિંગ, આ બધામાં પાણી ભરાઈ જાય છે. ખાસ કરીને વાઘોડિયા રોડ, વાઘોડિયા રોડનો બી પ્રશ્ન ઉકેલાતો નથી. જે દરજીપુરા ગામ છે હાઈવેની પેલી બાજુ, એ જે જ્યારે નવો નેશનલ હાઈવે બન્યો ત્યારે જે 6 લેન હાઈવે બન્યો એનાથી દરજીપુરાનું પાણી જે બહાર જવું જોઈએ એને બદલે ગામની વડોદરા શહેરમાં ઘૂસી જાય છે, કારણ કે હાઈવે ઊંચો છે.
હમ
અને એનાથી વાઘોડિયા રોડ પર આજે બી વાઘોડિયા રોડ ઉપર પાણી ભરાયેલા છે, એટલે વાઘોડિયા રોડને બી બહુ નુકસાન થાય છે.
પણ યોગેશ દાદા, તમે તમારી બેબાક વાત અમે સાંભળતા આવીએ છીએ, જે પ્રજાના પ્રશ્નો છે તમે નિડરતાથી ઉઠાવો છો આટલા વર્ષોથી, એ શિક્ષણ હોય, સ્થાનિક પ્રશ્નો હોય.
આ ગટર, હા હા,
પણ વડોદરામાં આપણે છે ને ગાયકવાડની નગરી કહીએ છીએ, જે રીતે જામ રણજીએ જામનગર વસાવ્યું, નવાનગર વસાવ્યું, અથવા તો એવા તમામ રાજવીઓ જે નગરી વસાવી, એનું ટાઉન પ્લાનિંગ જબરદસ્ત હતું.
હા,
એ ટાઉન પ્લાનિંગ છતાં જ્યાં જ્યાં ઇમારતો બની અથવા જ્યાં જ્યાં નગર વસાવ્યા, એક છે ને મિસાલ છે, એક ઇતિહાસ છે. પણ જે નવું વડોદરા વસી રહ્યું છે અથવા તો ટીપીઓ પડી રહી છે સાહેબ, કાંસ બુરાઈ રહ્યા છે, વિશ્વામિત્રી નદી છે કે નહીં એ પણ એક સવાલ છે.
ના એટલે જયારે એક સમય હતો,
તો એ વસ્તુ વિશે શું ગંભીરતા નથી સરકારને અથવા તો પ્રશાસનને, જેથી આ મુશ્કેલીનો નિવાડો ના આવે?
આ ખાસ કરીને જે આ પાણીથી નુકસાન થાય છે એના માટે તો હું વારંવાર કોર્પોરેશનની જે મિટિંગ હોય છે એમાં બી કહું છું, કારણ કે આજે બિલ્ડરો કોઈ પણ મકાનો બનાવે છે એની પ્લિન્થ બનાવતા જ નથી. જમીનથી 1 ફૂટ ઊંચે મકાનો બનાવવાના, પ્લિન્થ હંમેશા જ્યાં પાણી દર વર્ષે જ્યારે જ્યારે રેલ આવે તો એ માર્કિંગ અમે કરેલું જ છે કે આટલા લેવલ સુધીને પાણી ભરાય છે, તો એ રેલ આવતી હોય એનાથી 2 કે 3 ફૂટ ઉપર પ્લિન્થ બનાવીને જો મકાન બનાવે તો આ જે નુકસાન થાય છે. આજે કોઈ બી દુકાન તમે જુઓ શહેરની, તો બધી ગ્રાઉન્ડ લેવલથી 6 ઇંચ ઊંચી હોય કે 1 ફૂટ ઊંચી હોય મકાનો જે નવા બની રહ્યા છે, કારણ કે પ્લિન્થ બનાવે તો એને ખર્ચો વધારે થાય છે. એટલે અમે કાયમ કહીએ છીએ કે ભાઈ તમે એને પરવાનગી જ ના આપો, પણ પરવાનગી આપી દે છે. બીજું, નદી કિનારે ઝૂંપડા કાયમ બને છે, નદીના કિનારા સુધીને. આજે તમે જ્યાં અમારા વરસરમાં જાઓ, લગભગ 200-250 ઝૂંપડા છે. કલ્યાણનગરમાં જાઓ, એ લોકો પૈસા લેવા હારું ત્યાં ઘડી મકાન બનાવી દે અને એમને બીજી વસ્તુઓ મળી રહે. જ્યારે રેલ આવે ત્યારે હટી જાય ઉપર, ને પછી સ્કૂલોમાં રહે, પછી પૈસા લે. પણ આ કાયમી ઉકેલ નથી. આ નદી કિનારે રહેવા માટે રહી જ ના શકાય. આજે બી આ પરિસ્થિતિ. એટલે આ બધું જો ધ્યાન રાખવામાં આવે, મકાનોની પ્લિન્થ ઊંચી કરવામાં આવે, આજના જે બી ઝૂંપડાઓ કે એ છે એ નદી કિનારે બાંધવા ન દેવામાં આવે તો આ પ્રશ્ન જ ઊભા ના થાય. જે પરિસ્થિતિ ઊભી થાય છે એ પરિસ્થિતિ જ ઊભી ના થાય.
યોગેશ દાદા, ઘણા બધા નેતાઓ અંદર ખાને આમ તો બેબાક રીતે ઘણા નેતાઓ બોલે છે ઓન કેમેરા, ઘણા પડદા પાછળ ઓફ the record બોલે છે કે છે ને જે અધિકારીઓ છે એ ધારાસભ્યો તો શું મંત્રીને પણ ઘણી વખત ગાંઠતા નથી.
હલો,
અને જ્યાં સુધી ટાઉન પ્લાનિંગની વાત છે તો અધિકારીઓને ટાઉન પ્લાનર હોય અથવા તો બિલ્ડરોની જે મિલીભગત છે તેના કારણે આજે એક નેક્સસ જે બની ગયું છે એ નેક્સસ તોડવા માટે બોલે છે, પણ એમાં કોઈ ફરક નથી પડતો. જે શહેરોમાં સુરત હોય કે વડોદરા હોય જ્યાં સમસ્યા છે.
ના, એટલે સરકારે જ હવે શહેરી વિકાસ આ નક્કી કરવું પડે. દરેક શહેર હોય કે નગરો હોય એમાં નક્કી જ કરવું પડે કે ભાઈ તમારી પ્લીન જ્યાં પાણી રસ્તાથી 3 ફૂટ ઊંચી બનાવો, તો આ પ્રશ્ન ઘણો ઉકલી શકે એવો છે. ખાસ કરીને જે દબાણની વાત છે, આજે સવારે મેં માંજલપુરમાં મિટિંગ કરી અધિકારીઓ સાથે, અમારા બધા કોર્પોરેટરો હતા, બધા જ હતા, પ્રમુખોને બધા. એટલે જે લારીની વાત આવી ત્યાં મેં એક જ વસ્તુ કીધું, એ લોકોએ મને એવું કીધું કે ભાઈ કોર્પોરેટર કરે. તો મેં કીધું એક કામ કરો ભાઈ, 95% મકાન જે લારીઓ છે એ અધિકારીઓ જ ઊભી કરે છે, હું જાણું છું. ચાલો તમે એમ કહો છો કે કોર્પોરેટર કે કોઈ પ્રમુખે કરાવી તો એનો ફોટો લગાવો, ચાલો એ લારી પાસે ફોટો લગાવો કે આ કોર્પોરેટરના કહેવાથી આ લારી ઊભી છે.
હમ
બધા કોર્પોરેટર બી તૈયાર થાય.
હમ
મારા વિસ્તારની જ વાત કરું છું, માંજલપુરની, કે ભાઈ ચાલો મારા કોર્પોરેટરનો ફોટો લગાવજો તઈ લારી પાસે, ત્યાં કોર્પોરેટરે આ લારી ઊભી રખાઈ છે.
હમ હમ
એટલે પ્રશ્નો ઉકલી શકે એવા છે બધા, પરંતુ અધિકારીઓ છે ને ગાંઠતા નથી ને અધિકારીઓ વારંવાર.
હમ
આજે જો અમે મેં ત્રણ ત્રણ બિલ્ડરોએ જે અમારી રૂપાવેલ કાસ જાય છે એને અડીને પતરા લગાવ્યા છે. આજે જયારે મારે ધ્યાનમાં આવ્યું ત્યારે મેં એને કીધું બધા પતરા કાઢી નાખો. 18 મીટરનો રસ્તો છે રૂપાવેલ કાસ ઉપર અને ધારે ધારે જ પતરા લગાવી દીધા. એટલે અધિકારીઓ જ આ બધું કરાવે છે. તમે માનો કે ના માનો, હશે, હું ના નથી કહેતો કે અમારા ચૂંટાયેલા માણસો બી કદાચ હશે, પરંતુ એટલા બધા નહીં.
હમ
આ લોકો જેટલું અમે જ્યારે જ્યારે કહીએ છીએ કે આ દબાણ તોડો તો એ લોકો તોડતા નથી. એટલે કહેવાનું મતલબ કે આ બધું હવે ના ચાલે. વારંવાર પરિસ્થિતિ આવી ઊભી થાય, લારીવાળા રોજી કમાય એમાં અમારો કોઈ વાંધો નથી, પરંતુ એવી રીતે ના ઉભા રહે કે જે ટ્રાફિકને અડચણ થાય.
હમ રાઈટ, સાચી વાત છે. એટલા માટે સરકાર સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ લાવી, એના કારણે વૈકલ્પિક વ્યવસ્થાની વાત હોય, રહેવાની વાત હોય કે ધંધા લારી ગલ્લા પાથરણાવાની વાત હોય, તમે સુવિધા ઊભી ન કરો તો તકલીફ થવાની. યોગેશ દાદા જોડાયેલા રહેજો આપણી સાથે. ભગવાનભાઈ કલસરિયા જોડાયા છે પર્વત પાટિયાથી, સુરતથી. કલસરિયા સાહેબ, અવાજ પહોંચી રહ્યો છે?
હા, thank you Parvinbhai.
જી, શું પરિસ્થિતિ છે તમારા વિસ્તારમાં?
ખૂબ ખૂબ પહેલા તો
કેમ કે દ્રશ્યો જે આવી રહ્યા છે.
ધન્યવાદ આપીશ, ધન્યવાદ GSTV ને આપીશ કે અમારી નોંધ લેવા બદલ. હું સુરત થી ભગવાનભાઈ કલસરિયા અને હાલ અમારો સુરતનો પર્વત પાટિયા એરિયો છે, જે માધવબાગ કહેવાય છે. ત્યાંની પરિસ્થિતિ સાહેબ આટલી બધી દયનીય છે કે આ 36 કલાકથી વરસાદ ન હોવા છતાં પણ કોઈ આ જે પૂરની પરિસ્થિતિ છે એ કુદરતી નથી, મારા હિસાબે કૃત્રિમ છે.
હમ
કારણ કે હું આ એરિયામાં હું 15 વર્ષ રહું છું, તો કોઈ પણ 25-25 ઇંચ વરસાદ વરસતો તો આવી પરિસ્થિતિ નહોતી થતી, પણ હાલ 2-5 ઇંચ વરસાદમાં પણ આવી પરિસ્થિતિ થાય છે. એટલે ખરેખર આના કઈ જે કઈ એસએમસી ના જે કઈ જવાબદાર વ્યક્તિઓ હોય એને ખરેખર આની નોંધ લેવી બહુ અગત્યની છે, કારણ કે લોકોની હાલાકી બહુ પ્રવીણભાઈ ખૂબ દયનીય છે. અને આજ 36 કલાકમાં વરસાદ નહીં હોવા છતાં પણ આટલું બધું પૂરની પરિસ્થિતિ છે, એટલે આ માનવ સર્જિત છે, કોઈ કુદરતી નથી.
જો તમે બહાર ગેટ ઉપર જે દ્રશ્યો છે જો દેખાડી શકો, જો શક્ય હોય તો. અને બીજી વાત એ, તમારા વિસ્તારના ધારાસભ્ય કે કોઈ અધિકારીઓ કે ત્યાં ફરક્યા છે ખરા?
હા,
કેટલી સોસાયટીની આ હાલત છે?
હવે સાહેબ હજે મારા હિસાબે તો હજે કોઈ એવી ધારાસભ્ય કે કોઈ કલેક્ટર કમિશનર કે હજે કોઈ એવી સૂચનાઓ કે હજી કઈ એવી કોઈ રાહતની કોઈ સામગ્રી આવી નથી. જો લોકો જોવો એની હાલાકી જોવો, હાલ અત્યારે બહુ દયનીય છે અને પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. 36 કલાક હોવા વરસાદ બંધ હોવા છતાં પણ આ પૂર, આ લાખો કરોડો રૂપિયાના ફ્લેટો જોવો, બંગલા જોવો કે આ પરિસ્થિતિ જોવો તો ખરેખર આની બહુ અગત્યની, આમ તો ખૂબ ગંભીર પરિસ્થિતિ કહેવાય એમ.
જો તમે દ્રશ્યોમાં દેખાડી શકો તો જે મેઇન રોડ છે ક્યાં સુધી પાણી ભરાયેલું છે, જો શક્ય હોય તો તમે દેખાડી શકો.
હા, એક જ મિનિટ ભાઈ, લેતા જરા ફૂલ આપણે આમાં તો હું ખાલી ગેટ ઉપર છું અત્યારે.
હા,
હવે અંદરની પોઝિશન શું છે જો સોસાયટીની હાલત જોવો તમે તો હવે તમને ખ્યાલ આવશે. કારણ કે મારે પણ જો આ સર્વન્ટ, આ લોકો સાયકલ જે આ લોકો પણ ખૂબ કામગીરી, જે જવાબદારી એસએમસી ની હોવી જોઈએ, જે અધિકારીઓની હોવી જોઈએ, એ આ લોકો અત્યારે આપણને આપી રહ્યા છે સવલતો. જે આ ભાઈઓ જે કબાડીનું કામ કરતા હોય એ લોકો અત્યારે બધી સેવાઓ આપે છે લોકોને. હવે તમે આ પોઝિશન જોવો તો લોકો જોવો દિવાલોથી ટપી ટપીને પોતાની રાહ ખાદ સામગ્રી, તેલના ડબ્બા હોય કે જે કઈ હોય એ લઈ જતા હોય છે, દિવાલોની ઉપર જતા હોય છે જોવો. અને આ પોઝિશન છે ભાઈ આ અમારે માધવબાગ પર્વત પાટિયા સુરતની. અને આ ખરેખર હું કહું છું તો આ કોઈ કુદરતી નથી, આ કૃત્રિમ જ છે. એટલે અમારે સુરતમાં તો બહુ એવું કહેવામાં આવે છે કે સ્માર્ટ સિટી, પણ સ્માર્ટ સિટીમાં સાહેબ સિગ્નલો હોય કે રોડ રસ્તા હોય તો અત્યારે અડધો કિલોમીટર જવું હોય તો દોઢ દોઢ કલાક આપણે ટ્રાફિકમાં એવા ટ્રાફિકો જામ છે, એટલે ખૂબ ખૂબ દયનીય હાલત છે સુરતની.
કૃત્રિમ એટલે કઈ રીતે તમે કહો છો? દબાણ છે એના કારણે? કેમ કે ખાડી જ્યારે, હા,
હા, અમારે આ મીઠી ખાડી કહેવાય છે, જે આમ તો બારડોલી, વ્યારા બારડોલી થી આવે છે અને એ આમ તો પહેલેથી જ આમ દરિયામાં ભળતી હોય છે, પણ એને દબાણો આગળ ટેક્સટાઇલ માર્કેટો હોય કે જે મતલબ વગદારો માણસો એ પોતપોતાના હિસાબે જે કાંઈ વહીવટ કરી અને ખાડીઓ પર ખૂબ ટેક્સટાઇલ વાળાના પણ દબાણ છે અને આમાં મ્યુનિસિપાલિટીએ આંખો આડા કાન કર્યા હોય એવું મને લાગે છે, કારણ કે આવો આ પોઝિશન આવી ક્યારેય થતી જ નથી એમ. અને આ અત્યારે અમારું ડેમ આ ખાડીને બાંધવામાં આવી છે તો ખાડીને અમારું તળાવ થઈ ગયું છે. આ કોઈ પેલું નથી એમ, આ કૃત્રિમ જ કહેવાય એમ. જોવો
અચ્છા, વિકાસ વિશે તમારા જે સ્થાનિક કોર્પોરેટર છે અને ધારાસભ્ય છે એમનું શું કહેવું છે? સંપર્ક કર્યો હતો સોસાયટીના લોકોએ કે સ્થાનિકોએ આ વિસ્તારમાં?
હવે સાહેબ, જો હા 3 દિવસ સુધી તો હું જ આ પાણીમાં હતો. આજ ચોથે દિવસે ના છૂટકે પાણી હોય કે દૂધ હોય એની તંગીને હિસાબે થઈને મારે પણ પેલું શું કહેવાય કે આલી સરવાય ભલે નીકળી જવું પડ્યું અને અમે પણ હિજરત કરી ગયા છીએ. હવે 36 36 કલાકો થયા પણ હજી કોઈ એવું નથી લાગતું કે કોઈ અહીંયા નોંધ લીધી હોય.
તો તમારા તરફથી, તમારા વિસ્તાર તરફથી એક મેસેજ જે છે, કેમ કે સીઆર પાટીલ પણ ત્યાંથી આવે છે, રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી પણ સુરતના છે, સરકારને શું મેસેજ આપવા માંગો છો?
સરકારને ખરેખર આમાં બહુ મારા હિસાબે તો આપણે આમ સંવેદનશીલ સરકાર કહેવાય છે, પણ સાહેબ કહીએ તો એમાં મને જરાય પેલું નહીં લાગે કે ખરેખર ભ્રષ્ટાચાર તો ખૂબ છે સાહેબ. કારણ કે આપણે જ્યાં જોઈએ ત્યાં બધું આમ ગણો તો જે કઈ કામો થાય છે નો ડાઉન, પણ એમાં રોડ રસ્તા હોય કે જ્યાં સીવરના કામ હોય કે જે કઈ એસએમસી ના કામ હોય તો ક્યાંય વહીવટ ક્યાં વગરનું થતો નથી. ને ખરેખર વહીવટો કરીને આ બધી જે આગળ ટેક્સટાઇલ માર્કેટો જે બાંધી દીધી છે એ ટેક્સટાઇલ માર્કેટોના દબાણને હિસાબે થઈને આ બધું આ પરિસ્થિતિ આજ જોવામાં આવી છે. એટલે આ એક તો સંવેદનશીલ સરકાર જાગૃત થાય અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હોય, CR Patil અમારા સાંસદ શ્રી છે, અધ્યક્ષ છે, એના ધારાસભ્યો છે કે કોર્પોરેટરો છે અથવા તો જે જવાબદાર વ્યક્તિ હોય એને તાકીદે પગલા લઈ અને આ વર્ષેથી શીખ લઈ અને અમારે સુરતથી આપણો ડિંડોલી કે જે કાંઈ આખો દક્ષિણનો એરિયા છે એ કનેક્ટ વિહોણો છે, કારણ કે જ્યાં ત્રણ રસ્તા છે જવાના તો ત્રણે ત્રણ રસ્તા બ્લોક છે અત્યારે. એટલે જ્યાં બધા ઓવરબ્રિજો ઘણા બાંધ્યા છે પણ જ્યાં જરૂર હતી ત્યાં કોઈ ઓવરબ્રિજ બાંધવામાં આવ્યો નથી છે.
ઓકે, તમે જોડાયેલા રહેજો કલસરિયા સાહેબ. યોગેશભાઈ, મેં વડોદરાથી તો સમસ્યા છે, સુરતથી બી એક સ્થાનિકની સમસ્યા સંભળાવી કે ખાડી વિસ્તારમાં છે ત્યાં પણ જે દબાણો અધિકૃત રીતે વગદારો દબાણ કરી દે અને પ્રજા ત્રસ્ત રહે, તો શું આ પ્રકારની સ્થિતિ હવે દરેક શહેરોમાં બની ગઈ છે? આજીજી કરવી પડે છે કે 2 દિવસથી હું કંટાળીને હવે દૂધ લેવા નીકળ્યો છું.
હા, પણ આ વખતનો જે રીલ છે બરોડાની, એ મેં આ વર્ષોથી અમે જ્યારે જ્યારે આવી પરિસ્થિતિ થાય છે તો અમે એના સાક્ષી છીએ.
હા,
વડોદરાની હું વાત કરું છું, આ વખતે પહેલી વખત આખા વડોદરા શહેરના રસ્તા પર જો પાણી ભરાયા હોય તો આ પહેલી જ વખત છે.
હમ હમ
અત્યાર સુધીનું મેં જે તમને કીધું કે નદીની આજુબાજુનો જે વિસ્તાર, એ સયાજીગંજનો હોય, માંજલપુરનો હોય કે કારેલીબાગનો, એ વિસ્તારમાં જ પાણી ભરાતા હતા. જ્યારે 214, 213, 13.5 થાય એટલે આજુબાજુમાંથી પાણી છોડે, 26 થાય આજુ આપણે વિશ્વામિત્રી, તો એ પાણી બહાર આવવાનું શરૂ થાય.
હમ
26 એની લાસ્ટ સપાટી છે, તો એ 214 છે, એટલે 13થી પાણી છોડવા મળે. આજે પાણી અત્યારે આજે બરોડા બચી ગયું છે સમજો. આ વખતે બરોડા શહેર ગઈકાલે 7 વાગ્યા પછી પાણી બંધ થઈ ગયું અને આજુબાજુમાંથી પાણી છોડવા માંડ્યું, તો 7 વાગ્યાથી અત્યાર સુધીને એટલે 24 કલાક થઈ ગયા, વરસાદ પડ્યો નથી બહુ, એટલે બરોડા શહેર તો બચી ગયું છે.
હમ
પહેલી વખત એવો બનાવ બન્યો છે, કારણ કે સુરત, ભરૂચ, અંકલેશ્વર, સાવલી, વડોદરા જિલ્લો, આણંદ, આ બધે વરસાદ એક સામટો પડ્યો, છોટાઉદેપુર, એટલે પાણી જવાની કોઈ એ રહી નહીં.
હમ
દરિયામાં જે પાણી જવું જોઈએ, અમારું ઢાઢરમાં વડોદરા શહેરનું પાણી જામવામાં જાય, જામવામાંથી ઢાઢરમાં જાય, એટલે ઢાઢરમાંથી દરિયામાં જાય.
હમ
હવે એ પાણી આ વખતે બધું બ્લોક થયું. કોઈ માનવ સર્જિત નથી. આ પાણી બધે પડ્યું એક સામટું. કોઈ જગ્યાએ 15, ધારો કે બારડોલીમાં આપણે બોડેલી અહીં આગળ બહુ પડ્યું, આપણે આણંદમાં, એવું સુરતમાં વધારે પડ્યું, બરોડામાં 8 ઇંચ આમ પડ્યું આમ તો. આ પરિસ્થિતિ પહેલી વાર ઊભી થઈ.
નહીં સાહેબ, આ એક 30-40 સેકન્ડ જેટલો સમય છે. તમે કીધું માનવ સર્જિત નથી.
હા,
ક્લાઇમેટ ચેન્જ જે રીતે થઈ રહ્યું છે, જ્યાં વરસાદ પડી રહ્યો છે, વધારે પડી રહ્યો છે, આપણે ટાઉન પ્લાનિંગ જ એ પ્રમાણે કરવું જોઈએ કે આવનાર સમયમાં વરસાદ માટે તૈયારી રાખવી. જે કાંસ બુરાઈ જાય છે શહેરના વિકાસ માટે, જે કાંસ બુરાઈ જાય છે, નદીઓ વોકડા જેવી થઈ જાય છે.
ટાઉન પ્લાનિંગ તો હવે
તમે તો વિશ્વામિત્રીને બહુ નાનપણથી જોઈ છે, એ સમયને વિશ્વામિત્રીને આજે ઓનેસ્ટલી.
ના ના ના, એ તો જૂના કાંસો. આમાં શું છે કે જે જે લોકો જમીન બિલ્ડરો લે છે, પછી કાંસ હોય તો કાંસ બી પૂરી દે છે. ઘણા તલાવો આ સરકારે, ભાજપ સરકારે નવા કર્યા છે બધા. ઘણા બરોડા શહેરના લગભગ બધા તલાવો આપણે નવા બનાવ્યા, પરંતુ ઘણા તલાવો છે પૂરાઈ બી ગયા છે.
ઓકે જી,
એટલે જે પરિસ્થિતિ ઊભી થાય છે, પહેલા બધું ખુલ્લું હતું, તમે સમજો, આખું બરોડા શહેરમાં ખાલી 3 લાખની વસ્તી હતી, સમજો 3-3.5, અત્યારે 22-25 લાખ જેવી વસ્તી અને ચારે બાજુ
ઓકે. ના, વસ્તી એ સમસ્યા છે, થોડો સમયનો અભાવ છે. યોગેશભાઈ, તમે વાત કરી બહુ સારી કરી કે કામો થયા છે, પણ લાંબા ગાળાના આયોજન સાથે પણ કામ થવા જોઈએ ને તમારી જેમ લોકપ્રતિનિધિઓ રસ્તા પર આવીને જનતાનો અવાજ બને.
એમ નહીં. એટલે જે પ્લાનિંગ થતી વખતે આમાં છે ને આ બિલ્ડરો ને ટાઉન પ્લાનર, તમે રાજકોટમાં ટાઉન પ્લાનર ને બધું હિસ્ટ્રી વાંચીએ.
ઓકે ઓકે, હા, ધન્યવાદ યોગેશભાઈ અને ધન્યવાદ ભગવાનભાઈ કલસરિયા અમારી સાથે જોડાયા, અને ધન્યવાદ ભગવાનભાઈ એટલા માટે કે સ્થાનિક જે પરિસ્થિતિઓ છે તેને તમે વર્ણવી અને ગૃહ રાજ્યમંત્રીથી લઈને સરકાર કે ધારાસભ્ય, કોર્પોરેટર સુધી એ વાત પહોંચાડી કે 3-4 દિવસથી મીઠી ખાડીના કારણે કેટલી સોસાયટીઓ પાણીમાં ગરકાવ છે, સ્થાનિકો પણ દેખાડ્યા. તો અપેક્ષા રાખીએ કે જમીન પર જે સ્થિતિ છે એ શબ્દશઃ સરકાર સુધી પહોંચે અને જે ધારાસભ્યો સંપર્ક વિહોણા છે એ થોડા કવરેજમાં આવે, કેમ કે આવી જ પરિસ્થિતિઓમાં પ્રજાની પડખે ઊભા રહેવા માટે તમને મત આપ્યા છે એવી લાગણી સુરત, વડોદરા હોય કે જૂનાગઢના ઘેડ પંથક, કેશોદના ઘેડ પંથકના વિસ્તારની નાગરિકોની છે. નમસ્કાર.